મિત્રો, આજનું ટોપિક છે આપણે મેગી. તો બધા જ મિત્રોનું welcome અને અમારો વિડીયો જોવો એના માટે પણ thank you. અને આપણે વિડીયોની અંદર આજે ચૂલા ઉપર મેગી બનાવવાની છે. મેં ચૂલા ઉપર મેગી બનાવી છે, તો મિત્રો તમે સપોર્ટ કરજો, કેવી બની એ કોમેન્ટની અંદર લખજો અને લાઈક કરવાનું ના ભૂલતા. અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા જ ફ્રેન્ડને. અને જે તમે માતાજી માનતા હોય એના માટે પણ જય માતાજી. તો ચાલો હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ, તો વિડીયોની અંદર બન્યા રહેજો. જો મિત્રો, અમે શાકભાજી સમારીએ છીએ, તો જો આવી રીતે સમારવાનું આપણે. અને બહાર બહુ અતિશય બખારો થાય છે, અમારા પબ્લિક છે ને બધી નકરી બોલ બોલ જ કરો. રાત્રે ઊંઘ તો ઊંઘમાં સપનામાં બધી વસ્તી બોલતી હશે નહીં બેન?
તો મિત્રો જુઓ, શિયાળામાં શાકભાજી આપણને બધું મળી રહે એટલે અત્યારે તો મજા આવે મેગીને બધું બનાવવાની.
બહુ જ બોલે, અતિશય બોલ બોલ જ કરવાનું કામકાજ છે એમનું.
ઓલરેડીમાં વટાણા અને લીલા હોય ને તો ખૂબ જ મજા આવે, એમ કે વટાણાનો ભાવ તો અત્યારે વધારે, પણ અમે આ સબ્જી સમારીએ જુઓ.
તો જો આપણે તે મરચાં લઈ લીધા છે બે, અને કોથમીર અને ટામેટું અને લીલી ડુંગળી અત્યારે આવી જશે
તો પછી અમે ચૂલા ઉપર બનાવતા હતા, તો એના માટે તપેલી મૂકી અને બફવા માટે પાણી લઈ લીધું છે આપણે.
માર્કેટમાં શિયાળાની. તો પહેલાં આપણે લીલી ડુંગળીનો યુઝ કરીશું આની અંદર.
તો આજે મેગી આપણે થોડા કટકા કરી અને પછી આપણે નાખવાની રહેશે, કારણ કે મોટી હોય તો પછી ખાતા ફાવતું નહીં, એટલા માટે આપણે કકડા કરી અને પછી અંદર નાખીશું, જેમ કે છોકરાઓને ખાતા ફાવે નહીં.
અને આપણા પેકેટ લઈ લીધા છે, ત્યાં પેકેટ તોડીને કાઢી નાખવાના છે અમારે આની અંદર, બરાબર? આના અંદર તોડીશું.
તો ચાલો વિડીયોની અંદર બન્યા રહો.
તો જો મિત્રો, આપણે આ મેગી આટલી થશે ને આટલી કાઢી દીધી છે ને આ તપેલી વઘારવાની હવે કેવી થશે જોઈએ.
મિત્રો, આપણે મેગી બફાઈ જશે ઓલરેડી અને હવે કાઢી લઈશું બાફેલી મેગીની. તપેલી પણ બ્લેક થઈ જશે, જોઈ શકો તમે, મસ્ત આપણી મેગી બફાઈ જશે. તો ચૂલા ઉપરનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે. તો જો આવી રીતે આપણે પાણી સાથે કાઢી લઈશું. જેને પાણી રાખવું હોય રાખી શકો હો અને ના રાખવું હોય એ પાણી કાઢી અને મેગી એકલી રાખી શકો, બરાબર. તો મેં થોડું પાણી અંદરથી કાઢી નાખ્યું હતું, થોડું રહેવા દીધું હતું. તો આપણે તેલ વેડ દઈશું. પહેલાં તેલ વેડીને આપણે જીરું નાખવાનું છે અંદર, જીરાનો વઘાર કરવાનો છે, રાઈ નાખવાની નથી. તો અમે જે રીતના મેગી બનાવીએ એ રીતના તમને વિડીયોમાં બતાવીએ, બરાબર. તો તમે પણ આવી રીતે બનાવજો, ટેસ્ટ કંઈક અલગ જ આવે, મજા આવે એમ ખાવાની. તો તેલ તપે ત્યાં સુધી આપણે વિડીયોની અંદર બન્યા રહો.
તો મિત્રો, આપણે જો રાઈ જીરુંને તપી ગયું છે અને હવે આપણે આ બધો મસાલો અંદર મિક્સ કરી નાખવાનો છે. તો પહેલાં લઈ લેવાનું છે ટામેટું, મરચું છે લીલું, લીલી ડુંગળી છે અને કોથમીર છે. તો એ આપણે પહેલાં લીલી ડુંગળી અંદર શેકી નાખીશું, પછી આપણે લીલા મરચાં નાખીશું અને એ શેકાઈ જાય ને થોડાક એટલે પછી આપણે ટામેટું નાખવાનું રહેશે, બરાબર. તો આને તેલમાં થોડીક વાર લાગે ડુંગળીને ચડતે, એટલે આપણે બે મિનિટ એને ચડી લઈ લઈએ, પછી આપણે ટામેટું નાખવાનું રહેશે અંદર. તો મિત્રો, જો આ શેકાઈ જશે ને હવે ટામેટું નાખી દઈએ, બરાબર. ને ધાણા પછી છેલ્લે નાખવાના છે. તો જો આ સરસ મજાનું આપણું બધું કમ્પ્લીટ થઈ જશે. તો હવે આપણે સૂકા મરચું મસાલા અંદર કરી દઈશું, મીઠું, લાલ મરચું અને હળદર અને ગરમ મસાલો અને થોડું નાખીશું અંદર નહીં જેવું. પછી આપણે છેલ્લે મેગીનો મસાલો આપણે એડ કરવાનો રહેશે. તો આ મસાલા ચડી જાય એટલે આપણે અંદર મેગી નાખવાની રહેશે, બરાબર. તો ચૂલો ફૂલ હરગહ એટલે મજા આવે. જુઓ, તો મેગી આપણે એડ કરી દીધી મિત્રો. અને પછી જો મસ્ત મસ્ત હો ગયા અપના મેગી રેડી હો ગયા હે. कौन कौन को ये बच्चे को મેગી ખૂબ જ ભાવતી હે તો કોમેન્ટમાં લખજો. જેને ભાવતી હોય એને એ કોમેન્ટ જરૂર કરજો હો મિત્રો. તો જો મસ્ત મજાની થઈ જશે આપણે મેગી, મોંમાં પાણી આવી ગયું હોય જોઈને તો એટલી બધી ટેસ્ટી હોય ને ખાવામાં, તો ચારે ખાઈ લઈએ પહેલાં એવું થઈ ગયું હતું, બોલો, બનાવતા બનાવતા. તો તો બધા જ મિત્રો આ મેગી ખાવા માટે ચાલો, અને તમે પણ આવી ઘરે ટ્રાય કરજો, બને તો બહુ જ મસ્ત ટેસ્ટ લાગે છે, બરાબર. તો જો આપણે ગામડા ટાઈપની મેગી રેડી થઈ ગઈ છે, ગામડાની મેગી. તો વિલેજ લાઈફની વાત જ કંઈક અલગ હોય છે. તમે પણ આવી ટ્રાય મારજો, તમને મજા આવશે, બરાબર. તો ચલો હવે આપણે ચૂલા ઉપરથી તપેલી ઉતારી લઈએ અને મીઠું નાખવાનું બાકી રહી ગયું હતું, પહેલાં એ નાખી દઈએ, બરાબર. મીઠું છેલ્લે એડ કરીએ અમે એટલે, અને કોથમીર. તો જો આ સરસ મજાનું આપણું ગાર્નિશ થઈ ગયું છે અને હવે આપણે ઉતારી લેવાનું છે, બરાબર.
તો મિત્રો જુઓ, દેખાવામાં આટલી બધી મસ્ત લાગે હ અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી. તમે પણ બનાવજો. આ જોઈ શકો તમે. તો બાળકો માટે આપણે કાઢી દીધી છે મેગી બધાને. અને અમારે બચ્ચા પાર્ટી રાખી હતી અમે ઘરે, તો અમે બધા છોકરાઓને બધા ખાવા બેસી જઈએ ને અમે ભેગા ખાવા બેસી જઈએ, બરાબર. કેવી બની કહેજો જરા, મસ્ત હતી એમ ને? Thank you. તમે પણ કોમેન્ટમાં બધા લખી દેજો અને લાઇક શેર કરવાનું ના ભૂલતા, અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અમારી, એટલે નવા નવા વીડિયો આવે તમારા સુધી પહેલાં પહોંચી જાય. અને હવે નેક્સ્ટ વીડિયો શેનો બનાવશું એ કોમેન્ટની અંદર જરા લખજો. અને જો મિત્રો, અમે આવી ગોદડી પણ બનાવીએ છીએ અને ઓર્ડર પણ લઈએ છીએ, તો તમે પણ અમને સપોર્ટ કરજો.
હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
અને આવા બધા વીડિયો જોવા હોય તો કોમેન્ટ પણ કરજો, બરાબર. મિત્રો, આ છે અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી, તો ફટાફટ ફોલો કરી દેજો. અને આ છે અમારી ફેસબુકની આઈડી, તો એમાં પણ ફોલો કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો.